કોમલબેન, તમારો સવાલ છે કે રોજિંદી લાઈફસ્ટાઈલમાં આપણે કેટલા કર્મો બાંધતા હોઈએ છીએ, તેમાં પાપ વધારે કરીએ છીએ, પાપ વૃત્તિ જ રહેલી હોય છે, તો મનમાં એક ચિંતા ઉચાટ રહ્યા કરે છે કે મેં તો આટલા કર્મ કર્યા તો મારો આત્મા દુર્ગતિમાં જ જવાનો છે, એકેન્દ્રિયમાં ચાલ્યો જશે, નરકમાં ચાલ્યો જશે, હું કેમ ભોગવીશ? એના લીધે ચિંતા, ઉચાટ, બેચેની, આર્ત ધ્યાન, રૌદ્ર ધ્યાન રહે છે, તો શું કરવું? આત્માનું કલ્યાણ સાધવા માટે ધ્યાન જરૂરી છે, પણ તેમાં એ માર્ગમાં આગળ કેમ નથી વધી શકાતું? સંસારમાં એટલો સમય નથી મળતો, રસ્તો બતાવો, એ માર્ગમાં આગળ વધી શકાય. લોકોને સમજાવવા જઈએ છે તો લોકો કહે છે બધામાં પાપ જ છે, તો જીવવામાં પાપ છે, એવું શું કામ? આપણા ધર્મમાં આમ કેમ છે? બેન, બહુ બધા સવાલ એક સાથે કરી નાખ્યા છે તમે. જેટલું સમજાવાય એટલું સમજાવવાનો ટ્રાય કરું છું. કોમલબેન, તમને એ રિયલાઇઝ થયું કે આપણે રોજિંદી લાઈફમાં પાપ કર્મ જ વધારે કરીએ છીએ, આ રિયલાઇઝ થવું એ જ બહુ મોટી વાત છે. આનો અર્થ એ થયો કે તમારો આત્મા એટલો જાગૃત થયો, જાગૃત થઈને એને પાપ કર્મ નામના ચોરને જોઈ લીધો. માલિકે ચોરને જોઈ લીધો, માલિક ચોરને જોઈ ગયો, તો ધીમે ધીમે ચોરને ભાગવું જ પડશે. આત્માની જાગૃતિ હર પળ હર પળ પ્રત્યેની જાગૃતિ એ જ ધર્મ છે. પાપ કર્મ થઈ જાય છે તેના માટે જો મનમાં દુઃખ થતું હોય, ખોટું કરવાનો ડંખ રહેતો હોય, ફરી એવું ન થાય એના માટે આત્મા સજ્જ બનતો હોય તો એ આવકાર્ય છે. પરંતુ મેં આટલા કર્મો કર્યા છે તો મારો આત્મા દુર્ગતિમાં જતો રહેશે, એના માટે ચિંતા, ઉચાટ, આર્ત ધ્યાન, રૌદ્ર ધ્યાન એવું બધું થતું હોય તો એ ખોટું છે. કેમ કે ચિંતા કરવી, આર્ત રૌદ્ર ધ્યાન કરવું એ પણ પાપ કર્મ જ છે. તો આ રીતના તો તમે તમારા પાપ કર્મમાં વધારો કરો છો.
કર્મો કાપવાનો રસ્તો ક્ષમતામાં રહેવું એ છે. ક્ષમતાથી જ મોક્ષ તરફ પ્રયાણ થશે, ચિંતાથી દુર્ગતિ તરફ પ્રયાણ થશે. દુર્ગતિમાં એકેન્દ્રિય કે નરકમાં મારો આત્મા ચાલ્યો જશે તો હું કેવી રીતે ભોગવીશ, એની ચિંતા જ તમને દુર્ગતિમાં ધકેલી દેશે. બેન, ચિંતા કરવાથી કર્મ ઓછા નથી થતા, વધે છે. બેન, એવું નથી કે તમે પહેલી જ વાર એકેન્દ્રિય કે નરકમાં જવાના છો. અનંતો કાળ આપણો આત્મા એકેન્દ્રિયમાં પડ્યો રહ્યો છે ને કેટલીય વાર નરકમાં જઈને આવ્યા છીએ. એટલે દુઃખ ભોગવવામાં કશું બાકી નથી રહ્યું. પણ ભવ બદલાયા પછી જીવને કાંઈ યાદ નથી રહેતું, એટલે એનું એ જ રિપીટેશન થયા જ કરે છે. વળી એમ પણ નહીં વિચારો કે એકેન્દ્રિય કે નરક નરક ગતિમાં નથી જવું. કેમ ભાઈ, તારે એ ગતિમાં કેમ નથી જવું? કારણ કે ત્યાં દુઃખ છે. તો પછી જ્યાં સુખ હોય એવી ગતિમાં જવામાં, એવી દેવગતિ જેવી ગતિમાં જવામાં તને કોઈ વાંધો નથી. મતલબ કે ભવ ભ્રમણ કરવામાં તને કોઈ વાંધો નથી. અરે બેન, કોઈ ગતિ જ ઈચ્છવાની નથી. દેવ હોય કે નરક હોય કે તિર્યંચ હોય કે પછી મનુષ્ય હોય, કોઈ ગતિ ઈચ્છવા જેવી નથી. પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ એક બે ત્રણ વાર વાંચી જાઓ એટલે સમજાઈ જશે કે કોઈ જ ગતિમાં જવા જેવું નથી. નરક એક ઇન્દ્રિયમાં જવાનો ડર લાગે છે અને દેવ મનુષ્યમાં જવાનો ડર નથી લાગતો, તો તમારો ડર સાચો ડર નથી. જ્યારે દુઃખનોય ડર લાગશે અને સુખનોય ડર લાગશે, ભવ ભ્રમણનો જ ડર લાગશે અને જન્મ મરણના ચક્કરમાંથી છૂટવાની એકમાત્ર ઈચ્છા રહેશે, ત્યારે કાંઈક રસ્તો બનશે. બેન, આજ સુધીમાં કેટલાય પાપ કર્મ કરીને આવ્યા હશું, આપણને એની કાંઈ ખબર નથી. પરંતુ આ સમજ આવ્યા પછી નવા કર્મ ઓછા બંધાય તે માટેનો પ્રયત્ન ચાલુ કરો.
સૌથી વધારે કર્મ આપણે મનથી બાંધીએ છીએ. મનને સુંદર દ્રશ્યો, બાગ બગીચા જોવાનું મન થશે તો મનને વિવિધ ચિત્રો જોવાનું પણ મન થશે. તરત મનને પાછું વાળો. હે મન, તું દેવલોકના અલૌકિક બાગ બગીચા, સુંદર દ્રશ્યો જોઈને આવ્યો છે અને બીભત્સતા જોવામાં કાંઈ બાકી નથી રાખ્યું. હવે લગામ મૂક, ન્યુટ્રલ બની જા, આત્મામાં જો. એક વાર તો આત્માની સુંદરતામાં ડૂબકી માર. આમ મનથી પાછા વળવામાં તો કોઈ સમય નથી આપવાનો ને, કોઈ સમય આપવાની જરૂર નથી ને. ત્યાં સમય નથી મળતો એ બહાનો તો નથી ને. વધુ પડતું કે કામ વગરનું લોકોને મળવાનું ટાળો ને. બધું લોક પરિચય કેટલું યોગ્ય કે અયોગ્ય બોલી જવાશે. અનિચ્છાએ પણ કોઈની વાતો થઈ જશે. અજાણતાથી પણ કોઈના ઘર ભાંગવામાં નિમિત્ત બની જશો. જો ખરેખર સમજમાં આવ્યું છે કે પાપ કર્મના ઢગલા જ વધારી રહ્યા છીએ, તો વધુ પડતું એકાંતમાં રહો, મૌન રહો. જે કાંઈ બની રહ્યું છે તેને ફક્ત દ્રષ્ટા બનીને એમાં ઇન્વોલ્વ થયા વગર એને નિહાળતા રહો. નો થોટ્સ, નો વર્ડ્સ. તો તમે કેટલાય કર્મોથી બચી શકશો. હવે આ બધામાં તો કઈ સમય આપવાની જરૂર નથી ને. અરે વર્ષો પહેલા કે આજે કોઈનું કાંઈ પણ કર્યું હશે તો ઘડી ઘડી અંદરથી માથું ઉચકીને કહેશે કે મેં આનું આમ કર્યું, મેં આનું તેમ કર્યું. મનની આ ઉછળ કૂદને નીચે બેસાડી દો ને. એને કોને તું કરવા વાળો કોઈ નથી, તું ફક્ત નિમિત્ત બન્યો છે. એના નસીબમાં જે થવાનું હતું તે જ થયું છે. તું કૂદકા મારવાનું બંધ કર મન, તું કૂદકા મારવાનું બંધ કર, ન્યુટ્રલ બંધ, ક્ષમતામાં સ્થિર થા. કર્મોના ઢગલા વધારવાનું કારખાનું બંધ કર. અરે જરા જાગ્રત રહી પળે પળે મનનું નિરીક્ષણ કરતા રહેશો તો એક દિવસની આવી એક હજાર વાતો મળી રહેશે કે જેમાંથી તમે મનને પાછું વાળી શકો છો, જેના માટે કોઈ અલગથી સમય આપવાની જરૂર રહેતી નથી.
તમે કહો છો જાણવા છતાં આગળ નથી વધી શકાતું. તમને સાચી વસ્તુની સમજ આવી છે. તમે આંશિકપણે પણ પાપથી પાછા હટી રહ્યા છો, તેને જ આગળ વધ્યા કહેવાય. હિમાલય જેટલો પાપનો ઢગલો હોય એમાંથી એક એક મુઠ્ઠી જેટલું ઉલેચાતું હોય તો ખબર ના પડે કે આ ઢગલો ઓછો થઈ રહ્યો છે, આ ઢગલો ઉલેચાઈ રહ્યો છે. પણ ઉલેચવાનું કામ જરૂર શરૂ થઈ ગયું છે. આત્મા જાગૃત થઈ ગયો છે, તો ક્યારેક એ પર્વતનું તળિયું પણ જરૂર દેખાશે. તું ફળની આશા કર્યા વગર કામ કર. ફળની આશા કર્યા વગર કે આગળ વધાય છે કે નહીં એની ચિંતા કર્યા વગર બસ ફક્ત ને ફક્ત પાપથી પાછો વળતો જાય, બાકી બધું કુદરત પર છોડી દે. તમારો સવાલ છે ધ્યાનમાં આગળ નથી વધી શકાતું. બેન, સંસાર રસિકતા ઓછી કર્યા વગર ધ્યાનમાં આગળ વધવું હવામાં વાતો કરવા જેવી વાત છે. એના માટે પ્રેક્ટિકલમાં ઉતરવું જ પડે, મૌન અને એકાંતમાં ઉતરવું જ પડે, અઢાર પાપસ્થાનકથી પાછા હઠવું જ પડે. ધ્યાન એ વાતો કરવાનો વિષય નથી, ફક્ત શબ્દોથી સમજવાનો વિષય નથી, પ્રેક્ટિકલ કરવું જ પડે. એ માટે મારું પુસ્તક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ બે બરાબર વાંચી જાઓ, બે ત્રણ વાર વાંચી જાઓ ને સમજીને પ્રેક્ટિકલી આગળ વધો. પાપ કર્મોનો ડર જરૂર રાખો, પણ ચિંતા, આર્ત્ર રૌદ્ર ધ્યાન નહીં રાખવાનું. એ પણ પાપ કર્મ જ છે સમજો. અને જ્યાં સુધી બીજાને સમજાવવાની વાત છે, પહેલા તમે અંદર ઉતરો. એ પહેલા બહુ વધુ પડતી બહાર ચર્ચા ન કરો. તમારું વર્તન જ લોકોને ઘણું બધું કહી દેશે. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.